નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 21 7 2024 ગુરુ પૂર્ણિમા નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. નકળંગધામ મંદિર, રામદેવ ગૌશાળા તેમજ સહયોગી સંસ્થા ટાઈગર ફોર્સ અને અભિક્રાઇમ ન્યૂઝ પરિવાર દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના તાપી કિનારે આવેલ કાલીઘાટ આશ્રમ ગૌશાળામાં આજરોજ 51 વૃક્ષ રોપવામાં આવ્યા. નકળંગધામ આશ્રમના ભગત શ્રી નંદા ભગત તેમજ નકળંગધામ આશ્રમના સેવકો જીવરાજભાઈ ચૌધરી, ચંદુભાઈ કાચા, ગોપાલભાઈ કચ્છ, ભુજથી પંકજભાઈ, રાજેશભાઈ, કનુભાઈ તેમજ અનેક સેવકો સાથે મળીને કાલીઘાટ આશ્રમમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાલીઘાટ આશ્રમના સંતના સહયોગથી આજરોજ 51 વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું છે. મહંત શ્રી સુરેશદાસ મહારાજ, રાજયોગી દિનેશભાઈ મોરડિયા, નારી લખમણભાઈ લખાણી, જીવરાજભાઈ મરડા, રિપોર્ટર જીવરાજ ચૌધરી, અભિક્રાઇમ ન્યૂઝ, સુરત.